માત કી. જય માતાજી મિત્રો, welcome to back my channel. આજે છે રવિવારને સાતમું નોરતું અને છે આજે માતાજીના અમારા પરિવારના નિવેદ. પણ વરસાદ અત્યારે જોરદાર બેટિંગ કરી રહ્યું છે, તમે જોઈ શકો છો. કાલ રાત્રિનો વરસાદ ચાલુ થઈ ગયો છે. વાડીની અંદર સંપૂર્ણ કાર્યક્રમ રાખ્યો છે એટલે કોઈ અગવડરૂપ છે નહીં, માતાજી તો સૌની સાથે જ હોય છે. તો આજે છે અમારા પરિવારના આઈ શ્રી ખોડિયારમાં અમારી કુલદેવી અયાવત પાલીતાણા પાસે આવેલો મઢ અમારા માતાજીનો, અને આજે છે અમારા પરિવારના નિવેદ. તો આપણે નિવેદનો સંપૂર્ણ વિડીયો નિહાળજો સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પરિવારના અમારે મોભીઓ, કાકી, મોટાબા, ભાભીઓ અત્યારે માતાજીના નિવેદ લગભગ એંસી ટકા પૂર્ણ થઈ ગયા છે. માતાજીની રાંદલમાની રોટલી બાકી છે ખાલી. આ અમારા પરિવારના વડીલ અમારે માડી, જય માતાજી. પૂરા સો વર્ષ છે અમારા વડીલ અત્યારે. હા, જો આ માતાજીના દર્શન કરવા આવ્યા હતા. જય માતાજી. આવે અવાજ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બોલો બોલો. હા, જય માતાજી. ચાલો, માતાજીની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. નાની નાની ગોવણીઓ પ્રસાદી લઈ રહી છે. જય માતાજી.
ગોખ મારે માએ ગરબો કોરાયો ગગન ગોખ મારે. એ સજી સોળ રે શણગારે લઈ દીવડા કેરી હારે. સજી સોળ રે શણગારે લઈ દીવડા કેરી હારે. હે માએ ગરબો કોરાયો ગગન ગોખ મારે.
માય ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. હા.
સૌ પરિવારના સભ્યો એક સાથે મળીને પ્રસાદી લઈ રહ્યા છે. જય માતાજી, જય માતાજી. માતાજીના નિવેદ તૈયાર થઈ ગયા અને પ્રસાદી લઈ રહ્યા છે અમારા સૌ પરિવારના સભ્યો. પ્રસાદી તૈયાર થઈ ગઈ છે. પરિવારના દરેક સભ્યો પ્રસાદી લેવા બેસી ગયા છે. તો હવે હું પણ માતાજીના પ્રસાદી લઈ લઉં અને માતાજીને કે અમારા પરિવારને હેમખેમ રાખજે, સૌ હાજા નરવા રહીને આવતા વર્ષે ફરી તમારા ધામધૂમથી નિવેદ કરી એવી અમને શક્તિ દેજો. તો આ છે અમારો કાસોતર પરિવાર. તો કાર્યક્રમ પૂરો અને નિવેદની પ્રસાદી બધા એટલે બોલો ખોડિયાર માત કી. તો જય માતાજી. નિવેદનો કાર્યક્રમ પરિપૂર્ણ થઈ ગયો છે અને હવે બધા ભાઈઓ અને અમારા દાદાઓ રજા રહી રહ્યા છે. તો બોલો ખોડિયાર માત કી. તો હવે બધા અહીંથી રજા લઈએ છીએ. આવતા વર્ષે ફરીવાર મળીશું. આવતા વર્ષે ફરી નિવેદના કાર્યક્રમની અંદર સૌ ભેગા થાશું.